વલસાડ જિલ્લાના પારડી ચાર રસ્તા પર કોંગ્રેસના ધરણા. વાસંદાના કોંગ્રેસી ધારાસભ્ય અનંત પટેલ રસ્તા પર બેઠા. વાપી મહાનગરપાલિકાના અગિયાર ગામોના સમાવેશને લઈ વિરોધ રેલી વિરોધ રેલી પોલીસ દ્વારા અટકાવવામાં આવી. વાસંદાના ધારાસભ્ય અનંત પટેલ, કોંગી કાર્યકર્તા સહિત ગ્રામજનો રસ્તા પર બેઠા. મોટી સંખ્યામાં અગિયાર ગામના લોકો રેલીમાં હાજર રહ્યા. પોલીસ દ્વારા આચારસંહિતાને કારણે તમામને અટકાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં મહિલાઓ પણ વિરોધમાં જોડાઈ.
વાપી મહાનગરપાલિકામાં જે જબરજસ્તી સમાવેશ કરવામાં આવેલા ગામોના વિરોધ દ્વારા છેલ્લી બાવીસ તારીખ એટલે બાવીસ એકે અમે વાપીમાં ચંડોળમાં જાહેર સભા યોજી હતી અને એમાં નક્કી કર્યું હતું કે છઠ્ઠી તારીખે અમે પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવાના છે, પરંતુ આજે અમને અહીં પારડી ખાતે અટકાવી દીધા છે અને પ્રાંત અધિકારીની કચેરી સુધી જવા દેવામાં આવ્યા નથી. એટલે અમે પોલીસ કર્મચારીને કીધું છે, જ્યાં સુધી તમે આનો નિવારણ ન લાવો ત્યાં સુધી અમે અહીં બેસવાના છે. પ્રાંત અધિકારીની કચેરીનો કોઈ પણ આવીને અધિકારી અમારી પાસે આવેદનપત્ર લઈ જશે તો અમે આવેદનપત્ર આપીને છૂટા પડશું અને આવનારા દિવસમાં આ આંદોલનને વધુ ઉગ્ર બનાવીને વાપી નગરપાલિકાનો ઘેરાવો પણ અમે અમારા આગેવાન અને જે તે ગામના આગેવાનો દ્વારા અમે કરીશું. વાંધો એમનો એ જ છે કે જે પણ ગામોને સમાવેશ કરવામાં આવ્યા એમની પાસે પૂર્વ મંજૂરી લીધી નથી. એમને પેસા એક્ટ ઓગણીસો છન્નું બે હજાર સત્તર મુજબ એમની પાસે ગ્રામ સભાની પૂર્વ મંજૂરી લીધી નથી અને કરવેરા વધુ વધવાના તેમજ વાપીના નોટિફાઈડ એરિયાને સાથે લીધો નથી, વાપીની નજીકના ગામોને સાથે લીધા નથી, પરંતુ વાપીથી બાર કિલોમીટર દૂરના ગામોને જબરજસ્તી સમાવેશ કર્યો છે. એનો વિરોધ છે અને એના વિરોધ માટે અમે આ બીજું આંદોલન કરી રહ્યા છે.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.